ચલો ફરી આગળ વધીએ પ્રાણીઓમાં રચનાકીય આયોજન ભાગ 9 સાથે. હવે આપણે આગળ વાત કરવાની છે, એ જ અળસિયામાં જ વાત કરવાની છે, બીજા અન્ય તંત્રો વિશે સમજવાની વાત કરીએ છીએ. થઈ જાવ તૈયાર. આગળનું તંત્ર છે અળસિયાનું ઉત્સર્જન તંત્ર. ઉત્સર્જન તંત્રની જો વાત કરીએ તો ઉત્સર્જન અંગ તરીકે દરેક પ્રાણીઓમાં કંઈક જુદા જુદા હોય છે. અહીંયા ઉત્સર્જન અંગ તરીકે ઉત્સર્ગિકા આવેલી હોય છે અને આ જે ઉત્સર્ગિકાઓ છે ખૂબ જ ગુચરામય હોય છે અને એ ઉત્સર્ગિકાઓ મુખ્ય ત્રણ પ્રકારની છે. કઈ ત્રણ પ્રકારની ઉત્સર્ગિકાઓ છે સમજવાનો પ્રયત્ન કરીએ. જોઈએ ત્રણ પ્રકારની ઉત્સર્ગિકાઓ. પહેલો પ્રકાર કંઠનળીમાં આવેલી ઉત્સર્ગિકાઓ, કંઠનાળીય ઉત્સર્ગિકાઓ કહેવાય અને એ ગુચરાદાર હોય છે, ખૂબ જ ગુચ્છાદાર હોય છે, ખૂબ જ ગુચ્છાદાર હોય છે અને ત્રણ જોડ ચોથા, પાંચમા અને છઠ્ઠા ખંડમાં હોય છે. પાચન માર્ગમાં ખુલે છે અને એ પાચન માર્ગમાં ખુલતી ઉત્સર્ગિકાઓ છે સામાન્ય રીતે શરીરના જે ભાગમાં, શરૂઆતના ભાગમાં જે પોલાણમાં ઉત્સર્ગ દ્રવ્યો છે એને કેન્દ્રિત કરે છે, એટલે ગુચ્છામાં હોય છે, બરાબર. બીજી ઉત્સર્ગિકા છે ત્વચીય ઉત્સર્ગિકા છે. ત્વચીય ઉત્સર્ગિકાની જો વાત કરીએ, આપણે બાહ્ય રચનામાં છિદ્રોની વાત કરી હતી, ઉત્સર્ગ છિદ્ર એ આના ઉત્સર્ગ છિદ્ર બહાર ખુલતા હોય છે, બરાબર. તો એ જે ત્વચીય ઉત્સર્ગિકા છે ત્રીજા ખંડ પછીથી શરીર દિવાલ પર ચોંટેલી હોય, બરાબર. જે શરીર દિવાલના પડદા છે, વિટપ, બરાબર, એ બાજુમાં શરીર દિવાલની વિટપની બાજુમાં પડદા, શરીર દિવાલ પડદા સાથે ચોંટેલી હોય તો વિટપીય. ત્રીજા ખંડ પછીથી શરીર દિવાલ પર ચોંટેલી હોય છે, શરીર દિવાલના બાહ્ય ભાગે ખુલે છે, બરાબર. ખાસ કરીને જે વલયિકા પ્રદેશ છે એમાં તો અસંખ્ય ઢગલો હોય છે, 2000થી 5000 જેટલી ઉત્સર્ગિકા હોય છે. વલયિકામાં ઉત્સર્ગિકા પુષ્કળ આવેલી હોય છે, 2000 કરતાં પણ વધારે ઉત્સર્ગિકા આવેલી છે, 2500થી જેટલી ઉત્સર્ગિકાઓ છે. એટલે તેને ઉત્સર્ગિકાનું વન કહેવામાં આવે છે, જંગલ કહેવામાં આવે છે. ઓકે, આપણે યાદ રાખશું. બીજું એ શરીરની બહારના ભાગે ખુલે છે. ત્યાર પછી ત્રીજા પ્રકારની ઉત્સર્ગિકા છે વિટપીય ઉત્સર્ગિકા, જે 15મા ખંડથી શરૂ કરીને છેલ્લા ખંડ સુધી બંને જે વિટપ આવેલા હોય, પડદાઓ આવેલા હોય એના પાર્શ્વ ભાગે ગોઠવાયેલી હોય છે અને એ આંતરમાર્ગમાં ખુલે છે. તો અહીંયા આપણે વાત કરી કંઠનાળીય છે ત્રીજા, ચોથા અને પાંચમા ખંડમાં હોય, ખૂબ જ ગુચ્છાદાર. એટલે કંઠનાળીય ઉત્સર્ગિકા છે ને એ ત્રણેય ઉત્સર્ગિકામાં સૌથી મોટી છે, બરાબર. ત્વચીય ઉત્સર્ગિકા છે ને એ ત્રણેય ઉત્સર્ગિકામાં એની સંખ્યા સૌથી વધુ છે. ઓકે, કંઠનાળીય છે એ પાચન માર્ગના અંદર ખુલે છે, વિટપીય પાચન માર્ગના અંદર ખુલે. તો બંને જે ઉત્સર્ગિકાઓ છે, બે પાચન માર્ગમાં ખુલતી ઉત્સર્ગિકાઓ, આંતરમાર્ગ કે પાચન માર્ગ એક જ કહેવાય, એટલા માટે એને આંત્રોત્સર્ગી કહેવાય. શું કહેવાય?
આંતરોત્સર્ગી. આ જે શરીર દિવાલી બહાર ખુલે છે એટલા માટે એને કહેવામાં આવે છે બાહ્યોત્સર્ગી. તો આ પ્રકારે આંતરોત્સર્ગી અથવા તો બાહ્યોત્સર્ગી પ્રકારનું ઉત્સર્જન અળસિયામાં જોવા મળે છે. સામાન્ય બાહ્યોત્સર્ગી ઉત્સર્જન એટલા માટે થાય છે કે એની શરીર દિવાલ સતત ભીની રહેવી જોઈએ. આપણે આગળ જ વાત કરી ગયા છીએ, આગળના સેશનમાં વાત કરી કે ત્વચા છે જો ભીની રહે તો એ ત્વચા શ્વસન માટે આવશ્યક ગુણધર્મ બને છે અને આવશ્યક ગુણધર્મ છે એટલે ભીની રાખવા માટે આ ઉત્સર્ગિકાઓ છે સતત શરીરમાંથી દેહજળ છે એને શરીરમાંથી બહાર કાઢે છે. તો અહીંયા જે ઉત્સર્ગિકાના ત્રણ પ્રકારની વાત કરી, હવે એના કાર્યની વાત કરીએ તો શું કાર્ય કરે છે? તો ઉત્સર્જનનું તો કાર્ય કરે જ, બીજું હમણાં વાત કરી બરાબર, શરીર દિવાલને ભીની રાખવાનું કામ કરે છે, એ સાથે અગત્યનું કાર્ય બીજું જોઈએ તો કાર્ય કોષ્ઠજળનું કદ અને બંધારણ જાળવવાનું છે. જે શરીરમાં કોષ્ઠજળ છે એનું કદ અને બંધારણ જળવાય એ જરૂરી છે, બરાબર. એના કારણે એનું આશ્રુતિ નિયમન થાય છે અને આશ્રુતિ નિયમન થવી જરૂરી છે. આશ્રુતિ નિયમન અથવા જળ નિયમન. બીજું ઉત્સર્જનમાં યુરિયાનો નિકાલ કરે છે. ભેજવાળો જો સમય હોય ત્યારે એ એમોનિયા ત્યાગી, એટલે કે ત્યારે એમોનિયાનો એ નિકાલ કરે છે, બરાબર. ત્યાર પછીનું અગત્યનું બીજું તંત્ર અળસિયાના ચેતાતંત્રની વાત કરીએ તો ચેતાતંત્રમાં જે ઘટકોનો સમાવેશ થાય અને એ જે ઘટકો છે એમાં કોણ કોણ છે? તો ચેતાકંદો, ચેતાઓ અને ચેતારજ્જુ છે, બરાબર. આ જે ઘટકો છે એ સામાન્ય ચેતાતંત્રની અંદર જે મુખ્ય રચનાત્મક ભાગો છે જોઈએ. બીજું કે આ જે ચેતાતંત્ર છે એ વક્ષ ભાગે આવેલું હોય છે, બરાબર. હવે એની અંદર જે ચેતાકંદમય ચેતાતંત્ર છે, ચેતાકંદો છે, ચેતાકંદમય છે, તો એ ચેતાકંદો પાંચમા ખંડ પછી દરેક ખંડમાં એક જોડ ચેતાકંદો હોય છે. જે અળસિયાનું ચેતાતંત્રમાં મુખ્ય કયા કયા ભાગો જોવા મળે છે જોઈએ તો એક ઉપરી અન્નાલીય ચેતાકંદ અન્નળીની ઉપર આવેલો છે. તો હું તમને એક સામાન્ય આકૃતિ દોરીને સમજાવવાનો પ્રયત્ન કરું, બરાબર સમજો કે અળસિયાનું હમણાં આપણે પાચન તંત્ર જોયું, બરાબર. તો આ અળસિયું આપણે દોરીને સમજવાનો પ્રયત્ન કરીએ. આ એનું પાચન તંત્ર છે, બરાબર. હવે જો તો એ જે અન્નનળી છે, અન્નનળીની ઉપર ચેતાકંદો ગોઠવાય છે તો એને ઉપરી અન્નાલીય, અન્નનળીની નીચે ગોઠવાય છે તો અધો અન્નાલીય, બરાબર છે. તો ઉપર ગોઠવાયેલા હોય એને શું કહેવાય? ઉપરી અન્નાલીય. નીચે ગોઠવાયેલા હોય એને શું કહેવાય? અધો અન્નાલીય, બરાબર. તો ઉપર હોય એને ઉપરી અન્નાલીય, નીચે હોય એને અધો અન્નાલીય, બરાબર. હવે એ બેયને જે જોડતી આ રચના છે, આ બાજુથી જોડાય અને બીજું આ બાજુથી જોડાય, એ આખી બે બાજુની જોડતી કડી જેવી રચના બને. જેમ કે આ રિંગ છે તો તમને આ બાજુથી જ દેખાય, બરાબર, આ બાજુની ન દેખાય. તો એ જે છે આ રિંગ બતાવવા પ્રયત્ન કર્યો, સમજાવવા વાત કરી છે. તો એ જે છે એ પરિઅન્નાલીય યોજી છે. તો ત્રીજો ભાગ બને છે તો એ બને પરિઅન્નાલીય યોજી. અહીંયા કંઠનાલીય નહીં, આ પરિઅન્નાલીય જ આવશે. ઓકે, તો આ જે ત્રણેય રચના ભેગી થઈને કડી જેવી રચના બનાવે તો એને કહેવામાં આવે છે ચેતાકડી, બરાબર. તો આ ચેતાકડી છે, તો આખી રચના ચેતાકડીની સમજાણી. પછી અહીંથી એ નીચે તરફ જાય એટલે પાંચમા ખંડ પછી દરેક ખંડમાં આપણે કીધું ને પાંચમા ખંડ પછી દરેક ખંડમાં એક એક જોડાવેલો હોય છે અને વક્ષ ભાગે આ રીતનું એનું આ રીતનું ચેતાતંત્ર ગોઠવાયેલું હોય છે. ઓકે, તો આ પ્રકારનું ચેતાતંત્ર કાર્ય શું કરે? તો સંવેદી માહિતીઓનું સંકલન કરીને યોગ્ય પ્રતિક્રિયાઓ દર્શાવે. સામાન્ય ખૂબ જ ઓછી સંવેદનાઓ દર્શાવતી હોય છે, પણ એ બધી જે માહિતીઓ જે સંવેદનાઓ મળે છે એની પ્રતિક્રિયા સ્વરૂપે એનું સ્નાયુનું યોગ્ય અમલીકરણ કરાવે, યોગ્ય રીતે સ્નાયુનું હલનચલન કરી પ્રચલન છે અથવા તો યોગ્ય એની દેહધાર્મિક પ્રક્રિયાઓ છે, પાચન વગેરેની ક્રિયાઓ પૂર્ણ કરાવે છે, બરાબર. સામાન્ય પ્રકારનું ચેતાતંત્ર કહી શકાય એટલા માટે. પાંચમા ખંડ પછીથી જે ચેતાકંદો છે એને ખંડીય ચેતાકંદો કહેવાય. દરેક ખંડમાં આવેલા પણ જોડમાં જ હોય છે, યાદ રાખશો, બરાબર. હવે એ જે દરેક ચેતાકંદો છે, બરાબર, આ ઉપરી અન્નાલીય હોય, અધો અન્નાલીય હોય, દરેક ચેતાકંદોમાંથી ચેતાઓ ઉદ્ભવે છે. એની વાત કરીએ તો 8 થી 10 ચેતા જે ઉપરી અન્નાલીય ચેતાકંદોમાંથી ઉદ્ભવે, બરાબર. અને એટલા માટે એ એના મગજ તરીકેનું પણ કામ કરે છે, સૌથી અગત્યની સંવેદના. ત્યાર પછી બે જોડ ચેતા છે એ પરિઅન્નાલીય યોજીમાંથી, પરિઅન્નાલીય યોજીમાંથી ઉદ્ભવે છે. ત્રણ જોડ ચેતા છે એ અધો અન્નાલીય ચેતાકંદમાંથી. તો આ રીતે આમ જોઈએ તો આ આખી જે રચનાઓ છે મહત્વની ચેતાઓ એ નિર્માણ કરે છે. ત્યાર પછી પ્રત્યેક ખંડમાં, બરાબર, જે ખંડીય ચેતાકંદો છે, આ રીતના ખંડીય ચેતાકંદો હોય એમાંથી ત્રણ ત્રણ જોડ ચેતાઓ ઉદ્ભવે. કેટલી જોડ? ત્રણ જોડ દરેક ખંડના, બરાબર. અને આ ત્રણ જોડ ચેતાઓ જે છે એ પ્રત્યેક ખંડીય ચેતાકંદમાંથી ઉત્પન્ન થાય. એટલે આ ચેતાકંદ અને આ ચેતારજ્જુ, બરાબર, ભેગા મળીને બનતી રચના છે, બરાબર. ત્યાર પછી બધી ચેતાઓ, જેટલી ચેતાઓની આપણે વાત કરી બધી મિશ્ર પ્રકારની છે, સંવેદી ચાલક એટલે સંયોજક ચેતાઓ છે, બે કાર્ય કરતી હોય છે. ચેતારજ્જુ છે એ વક્ષ બાજુએ આવે છે, બેવડું નક્કર એક સામાન્ય આવરણથી આવરિત હોય છે જેને અધ્યાવરણ કહેવામાં આવે છે, અધ્યાવરણથી આવરિત હોય છે. બેવડું નક્કર ચેતારજ્જુ એ અમેરુદંડીની લાક્ષણિકતા છે.
બરાબર. ત્યાર પછી આપણે વાત કરીએ ત્વચા માત્ર એક જ એનું વિશિષ્ટ પ્રકારનું સંવેદી રચના, સંવેદી અંગ છે, બરાબર. અને એ જે સંવેદી અંગ છે એ બાહ્ય સંવેદના અનુભવી શકે છે. જે પ્રકાશ સંવેદી ભાગ એના અગ્રભાગે આવેલો એને ઓસેલી કહેવાય. પરિતૃણમાં મહત્તમ ઓસેલી હોય છે, બરાબર, જેના કારણે તે પોતે નિશાચર એટલે કે રાત્રિ કે દિવસ પ્રકાશ કે પ્રકાશની ગેરહાજરી એનો અનુભવ કરી શકે છે. તો અહીંયા આપણે જે વાત કરી અળસિયાના તંત્રોની અંદર, બરાબર, તો એ તંત્રો તમને આશા રાખીએ છીએ ખૂબ જ મજા આવી હશે, ખૂબ જ સારી રીતે તમે સમજાયશો. આપણે આ સાથે સેશન પૂરો કરીએ. સૌ કોઈનો આભાર. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીશું.